નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આણંદ જિલ્લાના પેટલાદ નજીક તારાપુર ધર્મજ હાઈવે ઉપર આજરોજ સવારના સમયે લક્ઝરી બસ વચ્ચે અકસ્માત થતાં ત્રણ લોકોના મોત થાય છે, જ્યારે પંદરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઓવરટેક કરવા જતા સમયે અકસ્માત થયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે મૃતકની ઓળખ ધ્રુવી રૂડાણી, મનસુખ કોરટા અને કલ્પેશ જયાણી તરીકે થઈ રહી છે, જેમાં એક ભરૂચ અને બે રાજકોટના રહેવાસી હતા. રાજકોટથી સુરત તરફ જતી લક્ઝરી બસ સવારના સમયે આણંદ જિલ્લાના પેટલાદ નજીક તારાપુર ધર્મજ હાઈવે ઉપર વડદલા પાટિયા નજીકથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આ લક્ઝરી બસના ચાલકે આગળ જતી ટ્રકને ઓવરટેક કરવા જતાં લક્ઝરી બસ ટ્રકની પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. ત્યારે અકસ્માતમાં લક્ઝરી બસમાં સવાર ત્રણ મુસાફરોને ગંભીર ઈજા પહોંચતા જ તેઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે પંદરથી વધુ મુસાફરોને ઓછા વધતા પ્રમાણમાં ઈજા પહોંચતા તેમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. ત્યારે લક્ઝરી બસનો પણ કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ત્યારે ઘટનાના પગલે એમ્બ્યુલન્સ ઉપરાંત પેટ્રોલિંગ અને પેટલાદ રૂરલની પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને હોસ્પિટલ ખસેડ્યા હતા. તો બીજી બાજુ ત્રણેયના મૃતદેહને પીએમ અર્થે પેટલાદ સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યા છે. તો દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વીડિયો માટે આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.